અદાણી કેસ પર સંસદ રોકવા માટે અમે કોંગ્રેસ સાથે નથી, અભિષેક બેનર્જીએ જણાવ્યું. કોંગ્રેસ સંસદનું સત્ર ચાલવા દેતી નથી. કોંગ્રેસ અદાણી સહિત અનેક મુદ્દે સંસદમાં ભાજપને ઘેરવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ કોંગ્રેસ આ મુદ્દાઓ પર એકલી પડી હોય તેવું લાગી રહ્યું છે. ટીએમસી સાંસદ અભિષેક બેનર્જીનું કહેવું છે કે તેઓ અદાણી મુદ્દે કોંગ્રેસ સાથે વિરોધમાં ઊભા નહીં રહે. તૃણમૂલ કોંગ્રેસના સાંસદ અભિષેક બેનર્જીએ સ્પષ્ટ કર્યું છે કે તેઓ અદાણી લાંચ મુદ્દે સંસદને સ્થગિત કરવા માટે કોંગ્રેસ પાર્ટીને સમર્થન નહીં આપે. અભિષેક બેનર્જીએ શનિવારે એક કાર્યક્રમ દરમિયાન કહ્યું, સંસદમાં તૃણમૂલનું સ્ટેન્ડ એકદમ સ્પષ્ટ છે. અમે પહેલા બંગાળના લોકોના મુદ્દાઓને પ્રાથમિકતા આપીશું. અમે અન્ય કોઈ મુદ્દે કોંગ્રેસ સાથે ઊભા રહેવાના નથી. તે જ સમયે જ્યારે કોંગ્રેસ સંસદમાં એક મુદ્દો અદાણી પર અડગ રહી, ત્યારે તૃણમૂલ સંસદ સાંસદે કહ્યું કે આ તેમનો મુદ્દો છે. અમે સંસદમાં બાકી લેણા જેવા અમારા મહત્વપૂર્ણ મુદ્દાઓને વળગી રહીશું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.